અત્યારે ખાસ કરીને અમારી એજના જે પેરેન્ટ્સ છે અહીંયા બધા, એ આમ જુઓ તો હવે સેન્ડવિચ જનરેશન એને કહેવાય છે. અમે બધા જ અમારા મમ્મી પપ્પાથી ડરી ડરીને મોટા થયા. અમે કાંઈ પણ અમારા પપ્પાને મમ્મીને કીધું કે અમને લાફો મળતો, કીધું પૂછવા નથી, ખૂણા બે જાઓ. એટલે અમે મારા મમ્મી પપ્પાથી ડરી ડરીને મોટા થયા. પછી દેવના દીધેલ તમે બધા આવ્યા અને અમે તમ સહેજ તમને કાંઈક કહીએ, સહેજ કાંઈક બોલાય જાય, તમે ધડ દઈને બાયણું બંધ કરી દો, એટલે પાછા ડરી જાય, તમે કંઈક કરી નાખ્યું તો, તમને ખરાબ લાગ્યું તો, તમને દુઃખ લાગ્યું તો. એટલે અમે તમને તમારાથી પણ ડરીએ છીએ. જેમ છાપામાં કે એવા હોર્ડિંગ્સમાં કે અહીંયા દેખાયેલા દરેક વ્યક્તિમાં અહીંયા ગમે એની સ્ટોરી સફળતાની બોલાતી હશે, કહેવાતી હશે ને, તમારે મમ્મી પપ્પાને પૂછો, એમને તમારો જ ચહેરો દેખાતો હશે. એને દેખાતું જ નહીં હોય ઓલા ઓલાના છોકરાની વાત થાય છે, ઓલાના છોકરાની વાત થાય છે. એવી જ રીતે છાપામાં કોઈ દુર્ઘટનાની વાત આવે છે, છાપામાં કોઈ જુદા રસ્તે જતા બાળકની કે વિદ્યાર્થીની વાત આવે છે, તોય તમારા માતા પિતાને તમારું જ નામ દેખાય છે. એટલે આમ જુઓ ને તો થરથરીએ તો અમે છીએ. હિંમતની તમને નહીં, તમારા મા બાપને જરૂર છે. એમણે જીવનમાં ગમે એમ કરીને અહીં સુધી પહોંચી ગયા, આર્થિક રીતે સમાજમાં ક્યાંક ક્યાંક સત્તા મેળવ્યા. પછી એને પહેલો વહેલો જે વિચાર આવ્યો ને, હમણાં ઘણા બધા પેરેન્ટ્સ એવા હશે કે જે પોતે નહીં ભણ્યા હોય પણ પોતાના બાળકને ભણવા માટે એટલા દૂર એમણે મૂક્યા હશે, એવા એક જ વિચાર સાથે કે મને જીવનમાં ભણતર ન મળવાના કારણે જે મુશ્કેલીઓ પડી છે એ મુશ્કેલી એના બાળકને ન મળે એટલા માટે. હવે આમાં કેવું થાય છે બેટા કે તમારા પપ્પાએ તમારા આ સરસ મજાના ગ્રાઉન્ડ હોલની બહારનું જીવન જોયું છે, જેમાં ના છે, તિરસ્કાર છે, નિષ્ફળતા છે, અણગમો છે, જેમાં તમારી પાસે કશુંક ઓછું હોય તો દરેક વખતે અપમાન છે, બીક છે. આમાંથી દરેક વખતે પસાર થતો બાપ છે ને એની પોતાના મનમાં એક ગાંઠ મારે કે મારા દીકરાને છે ને હું આવી સ્થિતિમાં નહીં મૂકું કે એને કોકના હાજરી કરવી પડે, કોકના પગ દબાવવા પડે, કે એને ક્યાંક નિષ્ફળ જવું પડે. એટલે પહેલો ફોન તમને કરે અથવા તમે મળો ત્યારે તમને કે ભણજો ભણજો ભણજો, આમ કરજો, ઓલું કરજો. એટલે તમને એમ થાય પપ્પાને કઈ પડી જ નથી મારી. યાર તમારી જ પડી છે, એટલા માટેથી અંદરથી આ લાય સ્વરૂપે બધું બહાર નીકળે છે. એટલે ક્યારેક ક્યારેક તમને કડવા વેણ મા બાપના લાગે, પણ સાવ સાચું કહું બેટા, જ્યાં સુધી જિંદગીની સવાર માતા પિતાના ઉઠાડવાથી પડે છે ને ત્યાં સુધી જ જીવવાની મજા છે. જે દિવસે ઉજાગરા અને ઈએમઆઈ તમને ઉઠાડે ને તેથી તમને હરખું હુવાનું હુજશે નહીં. પૂછો મમ્મી પપ્પાને, આવે છે એવી ઊંઘ? તમને અત્યારે સપના જોવાનો પૂરેપૂરો અધિકાર છે. તમે અહીંયા સરસ આઈઆઈટી, આઈઆઈએમ સરસ બધી વસ્તુ જુઓ, આ વિચારો, વિદેશ જવાનો વિચારો. એટલે તરત અત્યારે કદાચ બની શકે કે આ કાર્યક્રમ પછી જ તમે પપ્પાને કહી દો કે આપણે અહીંયા ભણવું છો, આપણે આઈઆઈએમમાં જવું છો, આપણે અમેરિકા ભણવા જવું છો. હવે પપ્પા ઉપર કદાચ વીસ લાખનું દેવું હશે ને આમાંના કોકના પપ્પા ઉપર, તોય એના દીકરાને ધબ્બો મારીને એમ કહેશે, તું જલસા કર ને, તું ભણ ને, આપણી જવાબદારી તને મોકલવાની. એ બાપ છે. એ સમયે કદાચ એવું બને કે તમે મોંઘો મોબાઈલ લેતી વખતે એમ કહો કે મારા મોબાઈલ લેવો, તો પપ્પા કકળાટ કરશે. તો એમ કહેશે, તને ખબર છે એટલું દેવું, તને ખબર છે આ કેટલી વિહે હો થાય, તો એ ચોક્કસ બોલશે. પણ તમારી ડિમાન્ડ એવી હશે, તમારું રોકાણ જો તમારા સ્વપ્નમાં હશે તો દસ વખત પણ ભરબજાર એ બાપને વેચાઈ જવાની તૈયારી છે, જો તું આ જગતમાં આગળ જતો હોય તો. અને સાવ સાચું કહું બેટા, આ જગતમાં મેળો જોવાની મજા જેટલી બાપના ખભે આવે છે ને એટલી ક્યારેય નથી આવતી. ખુદના પૈસે તો નથી જ આવતી. એટલે તમને લાગતી અત્યારે ટકટક, મને ખબર છે, હું તો કહું જ છું કે આ ટિકટોક જનરેશન છે, ટકટક સાંભળવા વાળી તો છે જ નહીં. અને આમાં કેવું થાય ખબર છે બેટા, કે તમે ઘણા બધા લોકોને સાંભળતા હશો, કહેતા હશો, અમારા જેવા સાવ બહારના લોકો આવીને તમને સલાહ આપી જાય ને તો એ મોટિવેશન કહેવાય. અને મા બાપ આપે, દાદા દાદી આપે, મમ્મી આપે તો કે આ બહુ લપ કરે છે. અમે સ્વપ્નાનું કહીએ છીએ, એ સ્વપ્નાનું કહે છે, ઓલાય મહેનતનું કહે છે, આય મહેનતનું કહે છે. એક આખી આખી પેઢી. અને જ્યારે જ્યારે તમારા પેરેન્ટ્સ તમારી પાસેથી અપેક્ષાઓ રાખે છે ને બેટા, એ અપેક્ષાઓ એટલા માટે રાખે છે કારણ કે એને ખબર છે કે આ જગત છે એ સફળતાને પૂજનારું છે. નિષ્ફળતા આ તમામે તમામ પેરેન્ટ્સ ઘૂંટડામાં ગળી ગયા છે ને, એટલે ક્યારેક તમને સતત કીધા કરે છે, એવું નથી, એવું નથી કે તમારી નિષ્ફળતા સાથે એમને નિસ્બત નથી, જરાય એવું નથી. એવું ન માની લેતા સફળ તમે છો તો જ તમારા મા બાપને તમે વાલા છો.
હું એક સાવ સાદી વાત કરું કે તમે ધારો કે અત્યારે અહીંથી બહાર નીકળો, ભયંકર વરસાદ આવે, તમારા કપડાં મેલા થાય, કાદવવાળા થાય, તો તો પાડોશીના ઘરે જઈને એમ કહેશો કે મારા સાહેબ કપડાં બહુ બગડી ગયા, મેલા છે, મારા ઘરે કેમ જાઉં, સુકાઈ જાય પછી જાઉં. તમે તમારા ઘરે જ જાઓ ને. અને ઘર જ એક એવી જગ્યા છે કે જ્યાં તમને મેલા કપડા સાથે, ફાટેલા કપડા સાથે તમારા દરવાજાઓ ખુલે અંદરથી. ઘરમાં ગમે એ સ્થિતિમાં ગમે ત્યારે જઈ શકાય. એનો અર્થ એ છે કે આ આઠ અબજની વસ્તીમાં તમારા નામ, તમારા પિતા માતા પિતાનું જે ઘર છે એ તમને કોઈ પણ નિષ્ફળતા સાથે, કોઈ પણ નિરાશા સાથે, કોઈ પણ ભૂલ સાથે સ્વીકારી લેવાના છે, કારણ કે ઘર છે જેના દરવાજાઓ તમારી માટે હંમેશા ખુલ્લા છે. ક્યારેક કોઈ મૂંઝવણમાં આવી જાઓ, તકલીફમાં આવી જાઓ, પીડામાં આવી જાઓ, ચોક્કસ તમારા સાથે ભણતા મિત્રને કહો, તમારા મેમને કહો, પણ પહેલા તમારા માતા પિતાને કહેવાનું રાખો. અત્યારે બેટા એવું થાય છે ને કે તમારા વિશે બધા જાણતા હોય, મા બાપને જ ન ખબર હોય કે તમારું મન ક્યાં છે. અને મા બાપને મારી નમ્ર વિનંતી છે કે સીસીટીવી કેમેરામાં સમસ્યાઓ દેખાય, ઉકેલ નહીં. ઉકેલ માટે તો તમારે શિક્ષકને મળવું પડે, બાળકના મનમાં ઉતરવું પડે અને જાણવું પડે કે બેટા શું તકલીફ છે. અને એ એટલી જ સાચી વાત છે કે તમારા બાળકો છે એ તમારા અધૂરા સપના પૂરા કરવાનું કોઈ બ્લેન્ક ચેક નથી કે હું એન્જિનિયર ન બન્યો ને દેખાડી દેવું ગામને કે જો મારો છોકરો થયો. ના, તમને સપના જોવાનો, કહેવાનો અધિકાર ચોક્કસ છે, ચોક્કસ છે. એ તમારા બગીચાનું ફૂલ છે, પણ ફૂલ પોતાની સુગંધ લઈને આવ્યું છે એ યાદ રાખો. તમે એને કહો ચોક્કસ કે બેટા આ કરાય, આ ન કરાય, અહીંયા જવાય, આ ન જવાય. બાળકોને શું વિચારવું એ નહીં, કઈ રીતે વિચારવું ને એ થોડુંક શીખવવાની જરૂર છે. થોડો થોડો સંઘર્ષનો આનંદ લ્યો બેટા. ક્યાંક એવું અત્યારની આખી આખી જનરેશનમાં એક એક મોટી તકલીફ છે કે તમને રિઝલ્ટમાં જ મજા આવે છે, પ્રોસેસમાં નહીં. મજા પ્રોસેસમાં આવવી જોઈએ. આમાંના ઘણા બધા મા બાપ એવા હશે કે જે કદાચ ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા હશે અથવા તો ખેતીની ખબર હશે, બરાબર? તમે વાવણી કરો, પછી બીજ અંદર નાખો, પછી દર બે ત્રણ દિવસે ખોલો, કેટલે પહોંચ્યું, કેટલે પહોંચ્યું, કેટલે પહોંચ્યું, કેટલે પહોંચ્યું. અથવા તો તમે ક્યારેય હવામાન વિભાગને ફોન કરીને એમ કીધું કે હે વરસાદ પહોંચ્યો ક્યાં છે, કયો તો ખરા. એના સમયે એ ઉગી નીકળશે.
અને ઉગવાનું એનામાં સામર્થ્ય હશે તો ગમે એવી ધરતીની છાતી ફાડીને ઉગી નીકળશે, કારણ કે સામર્થ્ય એ બીજ છે, ઉગવા માટે જ સર્જાયેલું છે. તો વારે ઘડીએ શિક્ષકોને ફોન કરી કરીને પૂછો નહીં તો હવે કેટલે પહોંચ્યું એનું રિઝલ્ટ છે, જો તો ખરા, કયો તો ખરા, એને આવડ્યું કે નહીં ઓલું. તમને ધારો કે તમે અઠવાડિયે કે આઠ દિવસે કે બે દિવસે વાત કરતા હશો બાળકને, એટલે બાળક એમ કહે કે મમ્મી મને મેથ્સમાં આટલા માર્ક આવ્યા, એટલે આપણે બે પ્રશ્ન હોય, અરે બેનપણી કેટલા આવ્યા? અથવા તો તમને ખબર હોય કે વર્ગમાં ત્રણ ચાર વિદ્યાર્થીઓ છે એના માર્ક બહુ જ સારા આવે છે, એટલે તરત તમે પાછું પૂછો ઓલાને કેટલા વાગે ઓલો પેલો આવે એને. એલા કોકની કંપનીની પ્રોડક્ટમાં આટલો રસ હેનો છે તમને? એટલે બાળકને એમ થાય મમ્મીને કે પપ્પાને મારા માર્ક્સમાં કોઈ રસ જ નથી પડતો. આવું થાય બેટા, બરાબર? પણ બેટા તમારા મમ્મી પપ્પાને કોકના માર્કમાં એટલા માટે રસ પડે છે કારણ કે એને ખબર છે કે જેના માર્ક્સ અપાવ્યા છે, ઊંચા આવ્યા છે ને, એ છોકરો આ આ હોર્ડિંગ્સમાં હોવાનો છે અને મારે મારા દીકરાને આ જોવો છે. એટલે ક્યાંક મા બાપની વિવશતા એમને આ બધું કરાવે છે. એની એને તમે જ વાલા છો, એને આ જગતનું તમામે તમામ સુખ છે એ તમારા માટે જ રળી દેવું છે. અહીંયા બેઠેલા તમામે તમામ પપ્પાઓ કદાચ એવા હશે કે અત્યારે એને જીવવું હોય એટલું એમની પાસે સંપત્તિ છે, પૈસા છે, ગાડી છે, ઘર છે, લક્ઝરિયસ ફરી શકે એટલું બધું એમના પૂરતું છે, તેમ છતાંય નવ કલાક લેખે કામ કરે. શું કામ? કારણ કે એને હાથ પેઢીનું હાજુ કરવું, જે પેઢીની જોવાનાય નથી, મળવાનાય નથી. એનો અર્થ એ છે કે આ પૃથ્વી પર આ બે જ વ્યક્તિઓ એવા છે કે જે માત્ર તમારી માટે જ જીવે, બીજા કોઈ માટે નહીં. તમે કદાચ ભગવાન પાસે જતા હશો, જેમાં માનતા હશો એની પાસે જતા હશો, બે હાથ જોડતા હશો ને, તો તમે એવું કહેતા હશો કે બોર્ડમાં મારા સારા માર્ક આવી જાય, હું સરસ ભણવામાં આવી જાય, ડોક્ટર થઈ જાઉં, એન્જિનિયર થઈ જાય, ઓલી છોકરી મને હા પાડી દે, આમ આમ થઈ જાય, બધું આપણે માગતા હશો. પણ આ બે ચહેરાઓ એવા છે ને કે ભગવાન પાસે તમારા સિવાય કોઈ આગળનું માંગતા નથી. એને એને પૂછો ના મારા કોઈ મા બાપને તમારું સ્વપ્ન શું છે, તો તમારા સિવાય એની પાસે સ્વપ્ન નથી. એટલા બધા આ લોકો ગરીબ છે કે સંતાનોના સ્વપ્ન સિવાય એને પોતાના કોઈ સ્વપ્નાઓ જ નથી. અને એ મા બાપ તમારા સ્વપ્ન પૂરા કરી લે પછી આપણે નકામા લાગે. અને પછી આપણે મમ્મીને એવું કહીએ, મમ્મી તે લાઈફમાં કંઈ કર્યું નહીં હો. આપણે ભૂલી જઈએ છીએ એ જ મમ્મી છે કે જેણે બટેટા પૌવા સાથે પ્રેમ મૂક્યો હતો, દફતરમાં નોટ મૂકતી વખતે પ્રાર્થના મૂકી હતી.
મને કેટલી મમ્મીઓએ છે સોમવાર કરીને પતિ મેળવ્યો, પણ પછી તો તમામ વાર એના સંતાનો માટે જ કર્યા. તમને કદાચ એવું બની શકે કે અહીંયા શહેરમાં રહેતા હોય એટલે સરસ મમ્મી જુઓ તમે, વેસ્ટર્ન કપડાં પહેર્યા હોય, સરસ બોલતી હોય, ટક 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 ચાલતી હોય, ઇંગ્લિશ ધાણીની જેમ બોલતી હોય. એટલે આ બધાના ગ્રુપમાં તમે અત્યારે મળો એટલે તમારા મમ્મીને તમે થોડાક આઘા રાખો. મમ્મી થોડીક નજીક આવવા છે, હું આવું છું આવું છું, તોય એ મમ્મી મમ્મીને ખબર હોય કે મારું બાળક અત્યારે મને શું કામ દૂર ઘસડી રહ્યું છે, તોય એ મમ્મી ક્યારેય એવું ન કહે, કારણ કે મા બાપને કોઈ દિવસ બાળકોની શરમ આવતી જ નથી કહેવામાં કે મારું બાળક છે. બેટા, ગમે એટલા મોટા થાવ, ગમે એવા સંસ્કારી થાવ, ગમે એવા સફળ થાવ, પણ યાદ રાખજો, એ ગુજરાતી સાડી પહેરેલી, માથે ઓઢેલી, ગમે એવું ગુજરાતી બોલતી મમ્મીના કમરને ગોઠણ ઘસાઈ ગયા તમને આવડા મોટા કરીને. એ સ્ત્રીની પ્રાર્થના છે, એના જ ઉજાગરા છે. અને કે કેટલી બધી વાર એવું બને કે આપણે આપણા ફ્રેન્ડ્સને એવું કહીએ, મારા મમ્મી પપ્પા મને સમજતા જ નથી, મારા મમ્મી મારી ખબર જ નથી પડતી, હું એને કેટલું બધું સમજાવીને સમજતી જ નથી. બેટા, એવું વહેમમાં ન રહ્યો મારા દીકરા, ખાસ કરીને દીકરીઓને આ સમસ્યા થાય છે. તમે ત્રણ દિવસના હતા ને, ત્રણ દિવસના, અને તમે ઘોડિયામાં રડતા ને, ત્યારે એ જ મમ્મી છે એ તમારા રડવા ઉપરથી કહી દેતી હતી કે તમને ભૂખના મારે રડો છો કે તમને પેટમાં દુખે છે એટલા માટે. તમે ત્રણ વર્ષના હતા ત્યારે સ્ત્રી તમને ઓળખી શકતી હોય તો તમે તેર વર્ષના, ચૌદ વર્ષના, અઢાર વર્ષે તમને ઓળખી ન હો કે તમારા મમ્મી, એવું તમે માનો છો? એવું માનો છો બેટા? તમે માનો ને ધારો છો ને એટલા ખરાબ તમારા માતા પિતા નથી. તમને ખરાબ માતા પિતાની હજી ખબર જ ક્યાં છે? એ મા બાપને જમાનો કેટલો ખરાબ છે બધી ખબર છે. અહીંયા કૃષ્ણા સ્કૂલનો આશય માત્ર તમને સફળતા દેખાડીને તમારા સર્ટિફિકેટના માર્ક્સ દેખાડવા એવું નથી, માર્ક્સ ઊંચા લઈ જવા એવું નથી, પણ તમને તમારા માતા પિતા માટેનું પેરેન્ટિંગ માટેના માર્ક્સ પણ અપજાય એનો પણ આ સ્કૂલનો પ્રયાસ છે. કે આમ તો જુઓ તો કૃષ્ણા સ્કૂલ છે એ બ્રિજ બની છે તમારા મમ્મી પપ્પા વચ્ચેનું, કારણ કે તમે સાથે છેલ્લે ક્યારે બેઠા હતા ચૂપચાપ આવી શાંતિથી? આપણે જાણે જાણે એવું માનીએ છીએ કે પિતાનો રોલ ફાઇનાન્સરનો છે અને મમ્મીનો રોલ છે ડિટેક્ટિવનો છે.
મમ્મી બહુ પ્રશ્ન પૂછે, મમ્મી બહુ પ્રશ્ન પૂછે. મમ્મીને પ્રશ્ન એટલા માટે બેટા પૂછવા પડે છે કે તમે કહેતા નથી. તમે કહેવા માંડો મમ્મીને કે પ્રશ્ન, તો એને તો એને જાણવું છે. એ નથી રાજકોટમાં રહેતી કે એને ખબર પડે જગતમાં શું ચાલે છે. એને ક્યારેય ફિઝિક્સ નથી સાંભળ્યું, એને ખબર જ નથી બ્રહ્માંડના રહસ્યો શું છે. એટલે મમ્મી વારા ઘડીએ કશુંક ને કશુંક પૂછ્યા રાખે કે મને કે ને શું હોય. આમાંની કે કેટલી બધી સ્ત્રીઓ એવી હશે જે એમની પોતાની દીકરીને રોજ એવું કહેતી હશે, બેટા ભણજે હો, બેટા ભણજે હો, બેટા ભણજે હો. શું કામ ખબર છે કે આમાંની કેટલી સ્ત્રીઓએ જીવનમાં એક વખત એવું સાંભળ્યું છે, કોઈ પણ એક પુરુષ પાસેથી, પિતા, પતિ, દીકરો કોઈ પણ હોય એના પાસેથી, તો મમ્મી ભણી કે તને ખબર પડે, અથવા પતિ એવું કીધું તું ભણી છો તને ખબર પડે. ત્યારે તમારા મમ્મીએ માત્ર અંબોડાની ગાંઠ નથી વાળી, ત્યારે તમારા મમ્મીએ ગાંઠ વાળી છે કે હું મારી દીકરીને એવી ભણાવીશ કે વીસ વર્ષ પછી જગતનો એક પણ પુરુષ મારી દીકરીને એવું ન કે ભણી છો ખબર પડે. એટલા માટે ક્યાંક તમારી મમ્મી રિપીટેડલી, ફોર્સફુલી રડીને, સમજાવીને, ધમકાવીને તમને કહે છે કે બેટા ભણજે, બેટા ભણજે. કારણ કે જગતમાં તમારે તમારું સ્થાન બનાવવું હોય તો ભણતર એક જ એવી આવડત છે કે જેના આધારે તમને ઊભા રહેવાની. એ વસ્તુ સાવ સાચી છે કે માર્ક્સની કોઈ વેલ્યુ નથી. એટલે આપણે થ્રી ઇડિયટ્સ ફિલ્મ જોઈએ એટલે આપણને એવું લાગે કોઈ નહીં નહીં સ્કિલ મહત્વ છે, સ્કિલ મહત્વ છે. સ્કિલ ચોક્કસ મહત્વની છે, સ્કિલ વગર માર્ક્સનું પણ મહત્વ નથી. પણ તમે અહીંયા ધારો કે અહીંયા ટિકિટ આ લોકોએ રાખી હોય, ટિકિટ રાખી હોય, પછી બહારનો કોઈ વ્યક્તિ એમ કે હું નેહલબેનનો સાવ અંગત છું, નેહલબેન બોલે એવું જ બોલી દઉં, હું તૃપ્તિબેન એકદમ ઓળખું છું કે જ્યારે સર ગમે એવા સંબંધ છે, તો એ ઓલો ચોકીદાર એક જ પૂછશે ટિકિટ છે? એ ટિકિટ નથી તો એન્ટ્રી નહીં. તમારી માર્કશીટ છે ને બેટા, એ ટિકિટ છે હોલની, કે એન્ટ્રી લેવા માટે એટલું તો જોશે જ તે, એ એ તો જોશે. પછી તમારે સાબિત કરવાનું છે તમારી પાસે આવેલા માર્ક તમારી સ્કિલમાં પુરવાર પછી કરવાના. તમારો હોદ્દો છે એ પછી નક્કી થશે. આજે તમારામાં સ્કિલ હશે, તમારી પાસે ડિગ્રી હશે, તો તમને એમ કહેશે કે તમારી એ આ કેબિન તમારી. પણ પછી તમારી સ્કિલ સરસ હશે તરત એમ કહેશે તમે ટોપ લેવલમાં આવી જાઓ, તમારું કામ અહીંયાથી, તમારી સ્કિલ એટલી સરસ છે. પણ પહેલી ઓલી કેબિન લેવા માટે તો તમારે માર્કશીટ લઈને જ બતાવવું પડશે, પ્રૂવ કરવું પડશે કે હું અહીંયા. અને બીજું કેવું છે કે આપણે ગામડામાં રહેતા હોઈએ, આપણે બહુ ભણ્યા ન હોઈએ, તેમ છતાં ઈશ્વરની કરુણા અને થોડી કૃપા થી આપણે કાંઈક કાંઈક બની ગયા હોય. એટલે આપણે પહેલું વહેલું શું કહીએ, કાંઈ હવે ભણવા ભણવાની જરૂર હોતી નથી. આ ધીરુભાઈ અંબાણીને ક્યાં ભણ્યા હતા આવડા મોટા થયા, જોયો પહોંચી જ જવાય. પણ એ કોઈ વખતે ન ભણેલ વ્યક્તિએ વિચારતી નથી, ધીરુભાઈ ભલે ન ભણ્યા હોય પણ એણે પોતાના બંને દીકરાઓને ઓક્સફોર્ડમાં મોકલ્યા હતા. એણે કીધું હોત તો કે હું નથી ભણ્યો તો મેં આવડું મોટું રિલાયન્સ કર્યું, નથી ભણવાનું જાઓ.
એણે તો વધુ સિન્સિયરિટી પોતાને ભણાવ્યા. મુકેશભાઈ તો એનાથી વધુ સિન્સિયરિટી પોતાના સંતાનોને ભણાવ્યા. બાકી જગતની બેસ્ટ કોલેજ બસ લોકોની હાયર કરી શકે એટલી ક્ષમતા તો છે ને, એમને ભણવાની જરૂર હતી. પણ ત્રણ જગ્યાએ ક્યાંક એમણે પાછું પગલું કરવું પડ્યું ત્યારે એણે વિચાર્યું, ભણ્યા હોત તો થોડીક સજાઈ વહેલા પહોંચી ગયા હોત તો. એટલે મા બાપ પણ ધ્યાન રાખે. અને બીજું મા બાપને થોડુંક મારે એ કહેવું છે કે બાળક નાની મોટી ફરિયાદો કરે અથવા સ્કૂલ વિશે કે શિક્ષકો વિશે કાંઈક કહે એટલે તરત આપણે બોલીએ, આવા દે મને, કહી દો તારી બેનને. એ તો તુકારે કહેવાનું શિક્ષકોને બંધ કરો, બધા મા બાપો, જાહેરમાં હોય કે અંગત જીવનમાં હોય. તમને ઈચ્છતા હો કે તમે માનેલા ગુરુ પ્રત્યે તમારું બાળક દિલથી નમે અથવા ગુરુદેવ બ્રહ્મા વાળો શ્લોક તમારું બાળક દિલથી માને, તો પહેલી પૂર્વ શરત એ છે કે તમારા બાળકના શિક્ષકને પણ ગુરુના લેવલે અને તમેથી બોલાવવાનું શરૂ કરો. રિસ્પેક્ટ તમે નહીં આપો તો તમને આવતા દિવસમાં નહીં મળે. જૈસા બજાઓગે એસા સુનોગે. શિક્ષકને શું કામ તુકારે કેવું છે? એ તેમની ગેરહાજરીમાં, હાજરીમાં તો કહી દો. તમે કહેવાનું રાખો. અને શિક્ષક ધારો કે કોઈક વસ્તુ અહીંથી તમને કહે છે, એ કમ્પ્લેન નથી, એ ફરિયાદ નથી, ચિંતા છે કે અમને એવું લાગે છે, ત્યારે તમારે એમ નથી કહેવાનું જો અમે તો ફી ભરી દીધી, તમારે ત્યાં જ રહેશે, તમારે જોવાનું, પછી અમારે આ બધું અમારે કરવાનું હોય, તમારે શું કામ તમારે મૂકવા જોઈએ ભાઈ? સીધી વાત. નહીં નહીં, તમારે ચિંતા એટલા માટે કરવું જ પડે કારણ કે બાળકની સફળતા, બાળકની સ્કિલ માટે માતા પિતા અને શિક્ષક છે. એકલો શિક્ષક એ નથી ને એકલા માતા પિતા એ નથી. ગણિતમાં, ફિઝિક્સમાં, સાયન્સમાં, ગુજરાતીમાં, ઇંગ્લિશમાં શું કરવું એ તમામ શિક્ષકો એને કહી દેશે, કેવી રીતે અપજાવવું એ કહી દેશે. પણ કયો વિષય એને સમજવામાં તકલીફ પડે છે, એને એડજસ્ટમેન્ટમાં ક્યાં તકલીફ પડે છે, એની સાથેનો રૂમમેટ્સમાં એને ક્યાં તકલીફ પડે છે, અથવા એકલો એ પડે તો એને કયા કયા વિચારો આવે છે અથવા આવવા જોઈએ, એ વખતે માતા પિતાએ જવાબ આપવા પડશે અને જવાબદારી એ લેવી પડશે. હોસ્ટેલમાં મૂકી દઈએ છીએ એનો અર્થ એ નથી. અને બાળકો એવું ન માનતા કે માતા પિતાને જવાબદારી નહોતી લેવી એટલે એમને હોસ્ટેલમાં મૂક્યા. તમને હોસ્ટેલમાં એટલા માટે